રાપર ખાતે આવેલ ગાગોદર નજીક બે ટ્રક વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત, ચાલકનું મોત.
રાપર ખાતે આવેલ ગાગોદર નજીક બે ટ્રક વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં વાહન ચાલક યુવાનનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે મળતી વિગતો અનુસાર ફરિયાદી કંડલા ખાતે ટ્રક લઈને આવ્યો હતો. અહીંથી તે કોલસા ભરી અને રાજસ્થાન નિંબાદેરા જવા નીકળ્યો હતો. તે દરમિયાન બપોરના સમયે તે હોટેલ ક્રિષ્નાથી ગાગોદર તરફ રસ્તા પર પહોંચ્યો હતો, ત્યારે અચાનક રોડ ઉપર ગાય આવતા તેને બચાવવા ફરિયાદીએ પોતાનું વાહન ધીમું કર્યું હતું, જેથી પાછળથી પૂરપાટ આવતી ટ્રક ધડાકાભેર તેના વાહનમાં અથડાતા તેનો ચાલક પોતાના વાહનની કેબિનમાં ફસાઈ ગયો હતો. ગંભીર રીતે ઘવાયેલા આ યુવાનને બહાર કાઢી સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવતા, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યું હતું. આ બનાવ અંગે પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.